રાતે આમાં લાઈટ.
ચાલુ છે.
જય ગિરનારી.
આવો જય ગિરનાર.
હાલો જો રોડ છે, હાઈવે માથે ચડી જઈએ હવે. 7:50 જણાવી દીધું હાઈવે માથે. જય કેટલા વાગે ભૂગી. ખોડલધામ નું પટ્ટિયું છે અહીંયા. અહીંયા પેટ્રોલ પંપ છે પણ ખાચો નથી. હું કેતા સિંહ હલવાઈ ગયા છે. ડ્રપ ડ્રપ કરવા માંડ્યું મોટરસાયકલ. ચાલો આપણે પેટ્રોલ તો જડી ગયું, 1 કિલોમીટર સેટ જ હતું. હવે નાખી દીધું પાણી પાણી પીને ભાગી પાછા. જય ગિરનારી કાકા છે. હાલો પંચર પીડ. આ હું કેતા સિંહ જાય છે હવે. આયા દુકાન છે પંચર ની. ડેરો કર્યો પૂરો પૂરો. પેલા પેટ્રોલ હવે પંચર થઈ ગયું. આ ભોળાનાથ અમને દ્રષ્ટિ આપે. તારે પંચર વાળા પાસે પૂગી ગયા પણ પંચર વાળો નથી. અમે ડેરો કર્યો પૂરા પૂરો, હલવાણા પૂરા પૂરા. હા, 6 વાગવા આવ્યા છે. પાછો મોટરસાયકલ વેચ થઈ ગઈ. આ કેતા છે. હાલો છેલ્લા પૂગી તો ગયા તોય ભવનાથ.
જય ગિરનારી પહોંચી ગયા કઈ દે.
હા, સટા મારી દીધા. જાય ત્યાં સુધી મોટરસાયકલ જવા દે, પછી દબાવી દેવું કે. ચાલો અહીંયા રાખી દીધું મોટરસાયકલ, અહીંયા પાર્કિંગ. હવે આવી લેજે આપણે ભવનાથ. ચાલો આપણે પહોંચી ગયા છીએ અને મોટરસાયકલ નથી જવા દે, રિક્ષા વાળા જો હજી જાય છે ત્યાં સુધી જાય, લગભગ ઓલા ગેટ સુધી જાય. હું કેતા સિંહ હાલવા માંડ્યા. આ બોર્ડ માર્યું છે, આને અનુસર કરવું. આજ છેલ્લો દિવસ છે. હાલો ગેટ આવી ગયો. ચાલો આપણે ટોટલ હે ને 2 કલાક થઈ, 2 કલાકમાં પહોંચી ગયા અને હવે આયલા જઈ રસ્તે. ગેટ હા લાગે તો કા અહીંયા જો બોર્ડ માર્યા છે આવા. ચાલો જય ગિરનારી. ગુજરાત પોલીસ આપણી સુરક્ષામાં આવી ગઈ છે, આખે આખી બસ. તો સ્વાગત કરો. તો અહીંયા હે ને કાપડની બેગ આપે, પ્લાસ્ટિકની આપો ને ત્યારે.
બ્લોગ બનાવે.
હર હર Mahadev. હવે છે trafic. રાતે આમાં લાઈટો થતી જમાવટ છે. રામો કુંડ હે અહીંયા. ફૂલ trafic છે ને. હરિયાળી શરબત.
પરમ પૂજ્ય સંત શ્રી આસારામજી બાપુ.
શંકર પાર્વતી અને ગણેશ બાપા ગાડું હાકે. હા, આપણે આખી કેતા આ માળા પહેરીને બેસી જઈ મજા આવી જાય. કેમ થયું? નો જમી? ભવનાથ ગોવિંદા. સેવડો, પેડા અને કેળા પ્રસાદ એ સંગી બાજુ. હર હર Mahadev. પોણી કલાક આયલા પછી આપણે એને મંદિરે પહોંચ્યા છીએ. ચાલો સૌથી પેલા એને દર્શન કરી આવીએ. trafic થઈ ગયો ફૂલ. હાલો હાલો દર્શન કરીએ. ફૂલ trafic હે દર્શન કરવામાં. જો
આ લાઈન છે મંદિરમાં સર. વયા જો, વયા જો, વયા.
જય ગિરનારી. તો ફાઇનલી આપણે એને દર્શન થઈ ગયા છે ભવનાથ મહાદેવના. હવે આપણે એને પાણી નીકળી જઈએ. ભવનાથના મેળામાં ફોરેનર આવી ગયા. હાલો સંપલા વયા ગયા હે. હવે ઉઘાડા પગે જવાનું. ડન કર્યો. કે જયો આયા ઢોલકી વાગે કેતા.
ભારતીય આશ્રમ મેડિકલ કેમ્પ હે ફ્રી.
વલાએ મારા સાધુડા બગલા કોણ છે?
વજન કેવડો થયો? આ ઢાલકત બાજુ શું હોય છે? 11:30 વાગે જો બેહવા માંડ્યા હે.
કાલડી ચુંદલડી, હાય હાય સુંદલડી, એ સુંદલડી મારી ઓઢું ઓઢું ને જાય રે. 10 10 રૂપિયા આપજો વાલા. હા.
હવે trafic કયો ફૂલે ફૂલ, જો ફૂલે ફૂલ trafic. જો આ બધા બેસી ગઈ રવેડી જોવા માટે. અત્યારથી જગ્યા રાખી લીધી. જો અહીંથી પરકમ ચાલુ થાય. હાલો અહીંયા વિશ્રામ ખંડ હે, આરામ કરતા હું કેતા છે. આજા સાયો અને બધું હે. બાકડું બાકડું ગોતીને બેસી જાય. કા કેતા સિંહ કે અંદર આવેલું જવું. એટલે વાહ હિણકન સિંહ હે, જો જો મારી ગયા. તો અહીંયા જો સાબર હે, બે સિંહ હે, બચલા હે, સિંહણ હે, હિણકા હે, અને અહીંયા કેતા સિંહ હે. અને અહીંયા આપણે વિશ્રામ ગૃહ, અહીંયા પાણી હે, મેડિકલની સુવિધા ને બધું હે. આ વિશ્રામ ગૃહ બહુ મોટો. રજીસ્ટ્રેશન કરવાનું બધું છે ને, સુઈ જવાનું જાય. ગાયલા ગોદડા ને બધું છે, બરોબર ને કેતા સિંહ? આવી જમાવટ પોર નથી હો કેતા સિંહ, કોણ જ છે. જો હુતા હુતા કુવાની સગવડ છે. બોલો ભવનાથ કેટલું ધ્યાન રાખ્યું છે પબ્લિક. બોલો જય ગિરનારી. કેતા સિંહ જય ગિરનારી. હાલો એકાદી નીંદર ખેંચી લીધી છે અને હવે 2 વાગ્યા તો હવે કીધું હાલતા થઈ આપણે ભવનાથ બાજુ. હા એવું લાગે ડી માર્ટમાં ચક્કર મારવા જ આવી છે. અત્યારે નીકળી ગયા છે વિશ્રામ ગૃહેથી. હેણકા ને એવું બધું છે, સિંહ ને એવું.
માપમાં તો આવી જોઈએ ને, ગમે એ માપની નથી આવતી.
નીચે બેહવાની તકલીફ છે કા કેતા સિંહ?
એ તો વાંધો હે આમાં.
હરિઓમ હરિઓમ. પરમ પૂજ્ય સંત શ્રી આસારામજી બાપુ પ્રેરિત જાહેર ક્ષેત્ર ચાલુ છે. હરિહર કરતા જાઓ, ગરમા ગરમ પ્રસાદ લેતા જાઓ. હરિઓમ હરિઓમ હરિઓમ. આવો ભૈલા આવો, હરિહર કરતા જાઓ, પ્રસાદ લેતા જાઓ. હરિહર હરિહર હરિહર.
હાલ હવે trafic એને ફૂલે ફૂલ થઈ ગઈ અને અમે હવે નીકળી જાય. આપણે trafic માં રહેવું નથી. આયા જો વસ્તુ જોતા જઈ.
ક્યાં ઓલી?
આય આય રે ઓલી છબી કેતા સિંહ.
600 600 માં 600 હાલે.
આ હું આનું 600 રૂપિયા. વાં 700, અહીંયા 600. આગળ જઈ 500 છે. આગળ જઈ એમ 500 આવજો. પોલીસ વાળાની ગાડી આવી કેતા.
તો આપણે તો હે ને હજી ઉઘાડા પગે.
10 રૂપિયા રામદેવ સાહેબ બોલો.
250. ગરમ મસાલો બધો 100 રૂપિયાનો 250. ગરમ મસાલો બધો 100 રૂપિયાનો.
ત્યાં કાંગસિયું બંગડિયું.
શરબત પીતા જાય. આ trafic trafic, ભવનાથમાં ફૂલ trafic. કેતાસિંહ કેરી. તો આ દામો કુંડ. ચંપલા તો ન મળ્યા પણ બૂટ મળી ગયા. બૂટ ઠપકારી લીધા ને હવે હે ને આપણે બહેણે નીકળી ગયા છીએ. હવે સીધા જાવું ડી માર્ટમાં. હાલો હવે જુનાગઢ ને તાતા બાય બાય શિવ. હવે ઉપડી ગયા એ પાછા એટ the home.
આવી બધી ગાડી કેમ ભટકાડી છે? જોવો તો ખરા, બધું નોખું થઈ ગયું.
યા નીકળ્યા આઠમું, આ નવમું, નવ ગટર નીકળ્યા. પોગી ગયા આપણે ડી માર્ટે. હા, ડી માર્ટ. આ ડી માર્ટમાં આપણે ચક્કર મારી આવી, કારણ કે રાજકોટ તો આપણે ઘણી વાર ગયા, પણ આ જેતપુર પાસે ડી માર્ટમાં પહેલી વાર છે. તો હું ને કેતાસિંહ આવી ગયા, પણ કેતાસિંહ તો આ ડી માર્ટમાં એકવાર આવી ગયા રાતે. ટમેટાનો સોસ આપણે ઘરે બનાવ્યો હતો. હાલો, ફૂલે ફૂલ trafic હો.